મિત્રો, આપણે આલુ ના આલુ એના હિન્દી બ્લોગ બનાવ, ગુજરાતીમાં બનાવવાના, એ આટલી ખાલી તમારે ફરમાઈશ કરી દેવાની છે. તો ફટાફટ કોમેન્ટ કરજો. આપણે ટીલું તું જતી રહી. પણ મિત્રો, એક વાત કહું, રજલી સારી છે ને આપણા એ હચવાતી નહીં, તો ડુબળી થઈ પડી છે. તો આના હાટે હું બીજી પણ રજલી લાવીશ આના જેવી જ. અને એક તબેલામાં રેડલી જા છે, સુરત આપવાની છે. તો બધામાં તમે મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. તમે આ કહેો તો આ, ના કહેો તો ના. હજી ટીલું તને હાલવાની ફિક્સ નહીં કરી યાર જ ના કડી. હજી શાક મિત્રો આપણા નક્કી કરી તો જ કીન તો જ હાલવાની, એમને એમ નહીં હાલવાની. તને ટીલું આપણે હેટી હતી. જો આ તો રેડલી મારો જીવ છે. ધીરે ગયા ટીલું. મિત્રો, આપણે વાયકણ તો જુઓ, દાડે સરવા જવાનું મળે છે હોય એની તો હે થી તબેલામાં બેસી રહેવાનું હોય. માતાજી મિત્રો, સ્વાગત છે ફરી મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે ઘણા દિવસો વ્લોગ ચાલુ કરું છું અને ઇન્સ્ટાગ્રામમાં આપણે વિડીયો બંધ કરી નાખે, તમને ખબર જ હશે. તો મિત્રો, આજે ખાસ વાત જણાવવાની છે કે આપણી ટીલું ને આ ટીલી હું હાલવા જઈ રહ્યો છું. તો મિત્રો, એના આપણે હાલ દેવાની છે. એક ભાઈએ માગી છે, છતાં માજી તો તમને કિંમત જણાવી જ નાખું. તો મિત્રો, આ રજલીને આપણે એકતાલીસ હજાર પો એકતાલીસ હજાર માં હાલવાની છે. તો રેડલીને લઈ જશે એનું. તો મિત્રો, હજી ફિક્સ નહીં કર્યું. હું કહું વ્લોગ બનાવીને મારા ચાહક મિત્રોને પૂછું પછી જ હાલું. એકતાલીસ હજારમાં માગી, પણ હું કહું સારું, હજી હું વિડીયો બનાવીને મારા ચાહક મિત્રોને કહું, ચાહક મિત્રો આ પાડી તો હાલવાની થાય, નકર થતી જ નહીં. તો મિત્રો, તમે કહી દો નહીં, આપણા ચાહક મિત્રો જતા તોય આપણે તમને પૂછવું પડે, નકર પછી કોઈ બ્લોગ ના જોવે. તો મિત્રો, તમે કહી દો, આપણે ટીલુને હાલવી કે ના હાલવી? બધા વ્લોગ વિડીયોમાં કોમેન્ટ કરજો કાલે. જો મિત્રો, હું આજે સાંજે નહીં, કાલે સવારે આઠ વાગે વિડીયો આવી જશે. તો બધે બધા આપણે કોમેન્ટ કરી નાખજો આલવી હોય તો, અને આલું તો હા પાડીજો, ના આલું તો ના પાડજો. અને બીજી પણ કોમેન્ટ કરવાની છે તમારે, કે તમારે બીજી પણ કોમેન્ટ કરવાની છે. શું કરવાની હું તમને જણાવી દઉં કે કે આપણે હિન્દીમાં વ્લોગ બનાવવા કે ગુજરાતીમાં બનાવવા? બધાએ અમુક અમુકની જે વિડીયો આગળ નાખ્યો તો વરસાદની આગાહી આમાં તનુ મરી ગઈ છે આપણે, એ પણ દુઃખીના સમાચારથી મેં તમને જણાવ્યું નહીં. તો આપણી તનુ એટલે કે વાની રેડલી આજે કાલે દેવ થઈ જશે. હા, આવી ગયો. હાલવી કે ના હાલવી તમારા હાથમાં છે, તમે આ પાડશો તો હાલવાની થાય, નકર. તો મિત્રો, આપણે તમને કીધું કીધું ને હાલવી હોય તો તમે કોમેન્ટ મસ્ત મજાની કરો અને હિન્દીમાં વ્લોગ જોવા હોય તો હિન્દીમાં કોમેન્ટ કરો, ગુજરાતીમાં વ્લોગ જોવા હોય તો ગુજરાતીમાં કરો. ટીલુને હાલવી કે ના હાલવી તો હા પાડો, નકર ના પાડો. તો તમારા સપોર્ટ તો તમારો ખરો નહીં, તમે વિડીયો જોતા જ નહીં કેમ નહીં ગમતા? ના ગમતા હોય એ કોમેન્ટ કરી દેજો. અને આ બાજુ છે આપણી મધર, મધર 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 મધર. તો મિત્રો, આ બાજુ છે આપણી મધર, મધર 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 મધર. થંબેલ માટે ફોટો લગાવી દીધો. હા હા, મરી મરી દો બચ્ચા બચ્ચે. ગોપાલ, એક ગોપાલ, રાજવી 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 રાજવી, એ રાજવી, અમદાવાદ રાજ્ય જીતા મધર. તો મિત્રો, આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. તો તમને કેટી વ્લોગરના વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ બચ્ચી બચ્ચે જુઓ તમે ખાલી, હે શું છે તારે? શું છે? શું છે? લખાઈ જા. હાલ દીધું ખાવા. અમારા બાજુ આપણે ટીલુના કોઈને હાલવાના હાર પાડો તો ટીલુના પણ હાલવાની છે. તો જય માતાજી મિત્રો, આ વિડીયોને એન્ડ કરું છું. તો તમને તો ટીકુનો એમ ને તમે બધા કહો કે તમારો કે તમારો હોય કોંજીભાઈનો, એમ તો ટીકુનો ટી છે અમારે બાપાનો છોકરો, એને મારે ચેનલ ભાગમાં છે અને એના ચેનલ છે એક, એનું નામ છે રામ લોગર. તો એ પણ ચેનલ મારો ભાગ છે, બસો ઓગણત્રીસ વિડીયો છે. આ બાજુ બધે બચ્ચો છે. તો મળી હવે નવા લોગની સાથે. જય માતાજી.